અંકલેશ્વરના તાપી હોટલ પાછળ આવેલ ગોડાઉનમાં મંજૂરી વિના જોખમી ડ્રમ ધોઈને પ્રદૂષણ ફેલાવતા સંચાલક સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર તાપી હોટલ સામે આવેલ પ્લોટમાં દેવજી લાલજી વાઘેલાના ગોડાઉનમાં સર્ચ કરતા ગોડાઉનમાં અસંખ્ય રાસાયણિક કેમિકલયુક્ત ડ્રમ મળી આવ્યા હતા. આ ડ્રમને ગોડાઉનની અંદર જ ધોવામાં આવતા હોવાથી કેમિકલયુક્ત પાણી જાહેરમાં વહી જતું હતું. આ કામગીરી માટે જીપીસીબી કે અન્ય કોઈ સમક્ષ અધિકારીની મંજૂરી પણ લેવામાં આવી ન હતી. જીપીસીબીને જાણ કરાતા મોનિટરિંગ ટીમ સ્થળ ઉપર આવી હતી અને પાણી તથા કેમિકલના નમૂના તપાસ માટે લીધા હતા. પ્રાથમિક રિપોર્ટમાં આ કેમિકલમાં જોખમી રસાયણો હોવાનું જણાતા ગોડાઉનના માલિક સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપી ડ્રમ કોની પાસેથી લાવ્યો હતો તેની તપાસ હાથ ધરવામાં આવી છે. અંતરે નોંધવું ઘટે કે આ જ ગોડાઉનની બિલકુલ પાછળ એક કેમિકલયુક્ત કોથળીનો જથ્થો હોવાનું વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તો શું આ જથ્થો ત્યાં કઈ રીતે અને કેમ પડ્યો છે એ વિશે જીપીસીબીના અધિકારીઓ કે પોલીસે તપાસ કરી? એ પણ તો એક પ્રદૂષણ જ ફેલાવવાનું કાર્ય કરે છે, તો એની પાસે તપાસ કે એના પર કાર્યવાહી કેમ નહીં તે પણ એક તપાસનો વિષય છે. કે પછી આ સમગ્ર વિસ્તારમાં કેમિકલયુક્ત થેલીઓ ધોવાણ કરી સંગ્રહ કરવાનો પરવાનો આપી દેવામાં આવ્યો હોય તેમ હાલ તો ચર્ચાઈ રહ્યું છે.